કે નાળિયેર નીચે બેસતું જાય છે. આ વિરુદ્ધ દિશામાં આપણે અત્યારે હાલવી અને અહીંથી આપણે પાછા વળવી અને જે વેણ રહ્યું આપણું પાણીનું એ બાજુ આપણે થોડાક હાલવી. જો જો તમે નાળિયેર એકદમ ઊભું થતું જાય છે, પડી જાય અહીંયા. તો કેમ છો મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ VR ક્રિએશનમાં. આજે એક જોરદાર ધમાકેદાર વિડીયો લઈને આવી ગયા છીએ. તમે મિત્રો સાંભળ્યું હશે, નાળિયેરથી પાણી ચેક કરવામાં આવે. જમીનના તળની અંદર જે પાણી હોય એને ગ્રેવિટી લો પ્રેશરના લીધે આમ હાથ ઉપર રાખે એટલે નાળિયેર ઊભું થાય એવું તમે સાંભળ્યું હશે, જોયું હશે. તો આ જ પ્રયોગને આપણે આપણે વાડીની અંદર કરવાનો છે, કેમ કે અમારે પણ પાણી ચેક કરવું છે. બાજુમાં કૂવો છે, ફૂલ પાણી છે અત્યારે. તો આપણે જોઈ લેવી કે કઈ રીતે નાળિયેર ઊભું થાય. આ પ્રયોગ આપણે કરીને જોઈ લેવી. આપણા પડામાં આપણે બધી બાજુ રખડશું અને જોવી કે ક્યાં પાણી છે. પાણીનો સ્ત્રોત તો આપણને દેખાવાનો છે, ત્યાં નાળિયેર ઊભું થાય છે કે નહીં, બધી રીતે આપણે આ ચોક કરવાનો. ચાલો વિડીયોમાં બન્યા રહો, હું તમને આજ આ પ્રયોગ કરીને બતાવું કે આ સાચું છે કે ખોટું છે. બરોબર, વિડીયોમાં જોડાયા છે. તો આપણે ચેક કરવી કે નાળિયેરથી થાય કે ન થાય. તો એના માટે હું એક નાળિયેર લઈને આવી ગયો. આ નાળિયેરની આપણે છાલ ઉતારી લેવી અને ત્યારબાદ આ ચેક કરવી પાણી ક્યાં છે. બરોબર, તો નાળિયેરને આપણે હાથ ઉપર મૂક્યું સૌ પ્રથમ, અને હવે પડામાં આપણે બધી બાજુ હાલવાનું થશે. જ્યાં પાણી હશે નાળિયેર ઊભું થશે. બરોબર, હાલો તારે રાજભા, ચાલો આપણે થોડાક આગળ વધીએ. જો અત્યારે નાળિયેરમાં ક્યાંય પાણી નથી, આપણે એવી જગ્યાએ હાલી એટલે નાળિયેરનું આમ નીચું છે એકદમ, તમે જોઈ શકો તો નીચું. આપણે બધી બાજુ ફરતા ફરતા ફરશું, જ્યાં પાણી હશે ત્યાં નાળિયેર થોડુંક તો ઊભું થશે ને, માન્યતા અનુસાર ચેક તો કરવાનું છે. આજે ફોડ પાડે બહાર એની. હજી હું તો મને કઈ દેખાતો નથી એવું કઈ કે એવું કઈ છે કે નથી. તો આપણે આગળ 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 વધીએ. થોડાક આ બાજુ સાઈડ આવી રાખ. હાલો, વાઇડ એંગલમાં કરી નાખું એટલે પબ્લિકને જાજો વ્યૂ દેખાય. કઈ રીતનું છે વાઇડ એંગલ વ્યૂ થી પણ તમે જોઈ લો. બધી બાજુ નોખા નોખા હાલવાના નાળિયેરને લઈને. હજી તો નીચે જ પડ્યું હોય, કઈ પાણીનો આવરો ક્યાંય દેખાતો નથી. હવે તમે એકવાર આગળ જુઓ, આગળ આપણો કૂવો આવતો જાય. આપણે કૂવાના નજીક હાલ્યા જઈએ. જ્યાં સુધી મને ખબર છે ત્યાં સુધી આ બધો ભાગ રહ્યો ને અમારા ખાણથી આવરો હોય પાણીનો. આપણે એ બાજુ આગળ વધીએ. જો મિત્રો, નાળિયેર થયું એકદમ ઊભું, તમે જોઈ શકો. જેમ અહીંયા આવ્યો તો નાળિયેર ઊભું થયું. આપણે પાછા જઈએ, નાળિયેર બેસી ગયું, જોઈ શકો તમે. જો નાળિયેર બેસી ગયું. હાથની સ્થિતિ તમે જોઈ લેજો, આપણે કંઈ કરતા નથી. જો થયું ઊભું. હજી થોડાક આપણે આગળ હાલી કુવાની ગોળાઈ ફરતા. જેમ જેમ આપણે આગળ જઈએ એમ નાળિયેર આપણું ઊભું થતું જાય. જો ફરી પાછું આપણે રાખી દેવી. પાછા આવી આપણે જીમ જીમ પાછા આવી એમ નાળિયેર નીચે બેસતું જાય. આગળ આવી એમ નાળિયેર ઊભું થતું જાય. આપણે હાથની સ્થિતિ તમે જોઈ લો, હાથ એકદમ ખોલી નાખી. જો હાથ આપણે ખોલી નાખવી, આપણે હાથની કોઈ સ્થિતિ નથી, તમે જોઈ શકો. રેડી? હવે માન્યતા અનુસાર તો એવું માનવામાં આવે છે કે અહીંયા પાણી હશે. મને તો એવું લાગે કે પાણી હશે, પણ એટલે તો આપણને ખબર પડે નહીં. થોડાક આપણે આગળ પાછળ ચાલી અને ગ્રેવિટી, વિજ્ઞાન અને મેગ્નેટિક ફિલ્ડને પહેલાં તો આપણે સમજી લઈએ. હવે જે આ વસ્તુ મેં કરી એ ખુદ અમારા રાજભાને અમે દઈ દઈ, એ એક અખતો કરશે એમનાથી થાય છે કે નહીં. કદાચ હોઈ શકે કે મારા હાથના મુવમેન્ટના લીધે એવું બની શકે, પણ આપણે એકવાર રાજભાને ટ્રાય કરવા આપીએ, બરોબર? આ લોકો એમનું કામ કરે એ ભલે કરતા, આપણે આપણું કામ કરવી. ચાલો રાજભા, આપણી ઓડિયન્સને દેખાડો કે કઈ રીતે નાળિયેર ઊભું થાય. જુઓ તમે, જેમ રાજભા આપણે આગળ આવે, આ પાણીનો સ્ત્રોત છે અમારે અહીંયા આડા ડાર છે, આ બાજુ ખાણ છે, ખાણથી પાણીનું વહેણ આવે છે. તો અહીંયા કણે કમ્પ્લેટ નાળિયેર વર્કિંગ કરે છે. જુઓ તમે, અહીંયા કમ્પ્લેટ થાય છે, નાળિયેર પડી જાય, કંઈ કરવું નથી પડતું. ફરી એકવાર રાજભા, જો તમે જુઓ, નાળિયેર અહીંયા કણે આવીને પડી જાય. પાસેનો વેણ રહ્યો, એ જ વેણ અનુસાર આપણે થોડાક આમ આ બાજુ સાઈડ હાલી કે આગળ એવું બને કે નથી બનતું. અત્યારે આપણે રોંગ દિશામાં હાલી, વિરુદ્ધ દિશામાં હાલી, તો તમે જુઓ કે નાળિયેર નીચે બેસતું જાય છે. આ વિરુદ્ધ દિશામાં આપણે અત્યારે હાલવી અને અહીંથી આપણે પાછા વળવી અને જે વેણ રહ્યું આપણું પાણીનું એ બાજુ આપણે થોડાક હાલવી. જો તમે નાળિયેર એકદમ ઊભું થતું જાય છે, પડી જાય અહીંયા આવતા. એટલે હવે આ બાજુ જોઈ લો, હું અત્યારે ક્યાં આવીને ઊભો રહ્યો. જે હમણાં આપણે ટ્રાય કરી હતી કુવાની સીધમાં, આ ઈ જ જગ્યાએ આપણે આવીને ઊભા રહી, અહીંયા આગળ નાળિયેર વર્કિંગ કરે. તો ચાલો મિત્રો, આપણે થોડાક નજીક આવી જાય અને હું તમને આના પાછળનું વિજ્ઞાન કહું કે આ શું છે. લોકો તમને સ્કીમ 10-10 હજાર લોકો રૂપિયા લઈ જાય તમારે પાણી ચેક કરવાનું. મિત્રો, કાંઈ હે નહીં, આ નાળિયેરની અંદર પાણી આવે, નાળિયેર કોઈ આખું ન ફેરવું હોય અને તેમ તમારા હાથ ઉપર રાખો ને એટલે પાણીનું ભી આગળ થાય, ભી થાય એટલે નાળિયેર ઝૂકે જ તે. પાછળ કોઈ એવી સ્કીમોમાં આવવું નહીં, સીધા વિશ્વાસ રાખો, અંદર બધા હોય. અહીંયા ઊભો હું, તમે કહો કે આગળ જાઓ એટલે ઊંચું થાય છે, આગળ જાઓ એટલે પાણીના પ્રેશરના લીધે ઊંચું થાય જ તે. અને જેવા પાછા આવો ને એમ ગ્રેવિટીના લીધે પાછું આવતું રહે. તો કોઈ કોઈ એવી સ્કીમોમાં આવવું નહીં અને અંધશ્રદ્ધા ફેલાવશો નહીં અને અંધશ્રદ્ધા માનશો નહીં, બરોબર? મારું માનો, કામ ધંધો કરી ખાઓ અને મહેનત કરો, આમાં કઈ ના રાખ્યું. હાલો મળીએ નવા વિડીયોમાં. હવે આવા વિજ્ઞાનના ફોડ જ પાડવાના બધા. ચાલો મળીએ, જય હિન્દ, જય ભારત.